પોલીસ સ્ટેશન ખાતે આવી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે અમે અત્યારે મેળવી રહ્યા છીએ ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવી છે

યુટ્યુબ ચેનલ ચલાવે છે અને એ પોતે ઓનર છે કે પોતે એમાં પત્રકાર તરીકે નોકરી કરે છે એ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ આ જયારે આ બનાવ બન્યો ત્યારે એને પોતાના ઘરે દીકરી આવી હતી ત્યારે પોતે કામ પર જતો રહ્યો હતો પરંતુ તેની પાસેથી માહિતી એવી મળી હશે એવું અમને અત્યારે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ છે કે એને માહિતી મળી હશે જેથી ફરીથી આ દીકરી ઘરમાં આવી છે એ જાણી અને પોતે કામ પાછો આવી ગયો હતો અને ઘરમાં કોઈ ન હતું ત્યારે એણે આ દીકરી ઉપર હડપલા કરવા હડપલા કર્યા હતા અને એનો મોબાઈલ નંબર પણ મેળવી લીધો હતો દીકરી અગાઉ પણ આનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો તો તેણે જબરજસ્તી મોબાઈલ લઈ અને એનો મોબાઈલ અનબ્લોક પણ કરી દીધો હતો આ સમગ્ર બનાવમાં જે દીકરી નાની છે જે બાબતે પોલીસે પોક્સો હેઠળનો ગુનો નોંધેલ છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બાડોલી